નમસ્કાર મિત્રો, બ્લાઇન્ડ સફર યુટ્યુબ ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ સર્વને જે વિડીયોની આતુરતા હતી એ વિડીયો લઈને આજે હું આવી ગયો છું. જી મિત્રો, આજે આ વિડીયોમાં હું સ્ક્રીન રીડરના માધ્યમથી તમને બતાવવાનો છું કે તમે ઘરે બેઠા સંત સુરદાસનું ફોર્મ ઓનલાઈન e samaj કલ્યાણ દ્વારા કેવી રીતે સહેલાઈથી ભરી શકો છો. મિત્રો, સંત સુરદાસનું ફોર્મ ભરતા શીખીએ એ પહેલાં આપણે આ સંત સુરદાસ વિશેની બેઝિક માહિતી લઈ લઈએ. સંત સુરદાસ એ એક પ્રકારનું દિવ્યાંગ પેન્શન છે કે જેમાં જેની દિવ્યાંગતા એંસી ટકા કે તેથી વધુ હોય તેવા દિવ્યાંગોને માસિક એક હજાર રૂપિયા પેન્શન મળે છે. હવે આમાં એક સુધારો થયો છે, જોકે વખતો વખત ઘણા સુધારા આમાં થયા છે અને એમાં હાલ મહત્ત્વનો સુધારો એ થયો છે કે આમાં જે મર્યાદા હતી બીપીએલ કાર્ડની, એને એમાં એ ખાસ જીરોથી વીસનો સ્કોર આપેલો હતો કે જેની પાસે બીપીએલ કાર્ડ હોય અને જીરોથી વીસનો સ્કોર હોય એ જ આ દિવ્યાંગ પેન્શનનો લાભ લઈ શકતા હતા. પરંતુ હવે આ દૂર કરી અને એક એપ્રિલ બે હજાર ચોવીસથી આમાં કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. મર્યાદા એટલી જ છે કે આમાં તમારી દિવ્યાંગતા, પછી કોઈ પણ પ્રકારની દિવ્યાંગતા હોય જે આપેલી છે, હું આગળ બતાવીશ કઈ કઈ દિવ્યાંગતા છે, તો એ દિવ્યાંગતામાં તમારી દિવ્યાંગતા એંસી ટકા કે તેથી વધુ હોવી જોઈએ અને એનું ડૉક્ટરી માન્ય પ્રમાણપત્ર તમારી જોડે હોવું જોઈએ, તો જ તમને આ સહાય મળી શકે છે. હવે આમાં એક બીજી લોકોને ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે કે શું સરકારી દિવ્યાંગ કર્મચારીઓ છે એ આનો લાભ લઈ શકે કે ન લઈ શકે? તો મિત્રો જુઓ, પરિપત્રના આધારે હું તમને જણાવું તો સામાન્ય જાહેર વહીવટ વિભાગે જે પરિપત્ર બહાર પાડ્યો છે એ પરિપત્રમાં કોઈ પણ એવા બીજા પરિપત્રનો ઉલ્લેખ મારા ધ્યાન ઉપર નથી કે સરકારી કર્મચારી આનો લાભ ન લઈ શકે. એનો મતલબ એવો થયો કે સરકારી કર્મચારી જો દિવ્યાંગ હોય અને તેની દિવ્યાંગતા એંસી ટકાથી વધુ હોય તો એ લીગલી રીતે આ દિવ્યાંગ પેન્શન કે જે એક હજાર રૂપિયા સંત સુરદાસ દિવ્યાંગ પેન્શન મળે છે એનો લાભ લઈ શકે છે. બરાબર? તો આમ છતાં તમે તમારા જિલ્લામાં પણ આ વિશે ચર્ચા વિચારણા કરી શકો. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ, પરંતુ ખાસ મારા તરફથી તમને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમે વધુમાં વધુ મિત્રો જોડે શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો આ ચેનલ સાથે જોડાય અને વધુમાં વધુ મારા દ્વારા જે વિડીયો આપવામાં આવે છે એનો લાભ એ લોકો ઉઠાવી શકે. મિત્રો, આ વિડીયો બનાવવા પાછળ હું કોઈ પણ કમાની કમાણી મેળવવા માંગતો નથી, એ હું શરૂઆતમાં પણ કહી ચૂક્યો છું અને હજુ પણ કહું છું કે હું આ યુટ્યુબ ચેનલ માત્ર એક સેવાકીય ભાવથી ચલાવું છું, એટલે આમાં કોઈ પણ મારે કમાણી કરવાની નથી.
એટલે બિલકુલ તમે શેર કરો, વધુમાં વધુ સબસ્ક્રાઈબ આની સાથે જોડો અને આ વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરો, કારણ કે જો મિત્રો તમે વધુમાં વધુ વીડિયો જોશો તો અમને મોટિવેશન મળે છે કે અમે વધુ સારા વીડિયો તમારી માટે બનાવી શકીએ. બીજી વસ્તુ મિત્રો કે અમારી અમે વોટ્સઅપ ઉપર બ્લાઇન્ડ સફર નામનું વોટ્સઅપ ગ્રુપ એટલે કે કોમ્યુનિટી ચલાવીએ છીએ. જો આપ એની સાથે જોડાવા માંગતા હોય તો આપ મને eight one four one five one one seven eight seven એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સત્યાસી ઉપર કોન્ટેક્ટ કરશો તો હું એમાં તમને જોડીશ. આમાં જોડાવાનો ફાયદો એ છે કે અમે અમુક નાના નાના જે અપડેટ આવે છે, જેમ કે હમણાં જ ગૌણ સેવાની પરીક્ષા લેવાઈ અને એમાં ઘણા બધા રાઇટરના ઇસ્યુ હતા, તો એના નાના નાના અપડેટ અમે એમાં એક્સેસેબલ સ્વરૂપમાં આપતા હોઈએ છીએ. એના સિવાય તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે મને આ જ નંબર ઉપર વોટ્સઅપના માધ્યમથી અને ઇમરજન્સી હોય તો ફોનના માધ્યમથી પણ પૂછી શકો છો. તો ચલો હવે આપણે આગળ વધીએ. હવે મિત્રો એક મહત્ત્વની વાત કે જો તમારે સંત સુરદાસની નોંધણી એટલે કે ફોર્મ ઓનલાઈન ભરવું હોય તો તમારી પાસે e samaj કલ્યાણનું આઈડી પાસવર્ડ હોવું જરૂરી છે. પણ ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી, તમે એ પણ ઘરે બેઠા બનાવી શકો છો. અને આ માટે મેં બ્લાઇન્ડ સફર યુટ્યુબ ચેનલ ઉપર પહેલાંથી જ વીડિયો બનાવેલો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આમ છતાં તમને લિંક નથી મળતી તો મેં જે કોન્ટેક નંબર ઉપર આપ્યો છે એ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને મને કહેજો, એટલે હું તમને લિંક મોકલાઈ આપીશ. એમાં હું સિમ્પલ બતાવું કે જો તમારું રજિસ્ટ્રેશન ન હોય તો તમે જ્યારે પણ તમારે સૌપ્રથમ કરવાનું છે કે ક્રોમ ઉપર જવાનું અને ત્યાં સર્ચ કરવાનું છે e samaj કલ્યાણ. પહેલી જ તમને લિંક મળી જશે એસજી e samaj Kalyan Gujarat dot G O V dot ઇનની. એમાં તમે સ્વાઇપ કરશો અને તમારી પાસે આઈડી પાસવર્ડ નથી તો નીચે તમને ઓપ્શન છે રજિસ્ટર ન્યૂ યુઝર. યાદ રાખો, એમાં પહેલા નંબરનું રજિસ્ટર કરવાનું છે, બીજા નંબરનું એનજીઓ માટે છે. તો તેમાં તમે રજિસ્ટર કરશો અને એમાં જે ડિટેલ માગશે એ ભરશો એટલે તમને યુઝર આઈડી અને પાસવર્ડ મળી જશે. વધુ જાણકારી માટે તમે મેં કીધું એમ કે વીડિયો મેં બનાવેલો જ છે. હવે તમારી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ તમારું બની ગયેલું હોય પણ તમને યાદ નથી, તમે ભૂલી ગયા છો, તો તમે ત્યાં એક ઓપ્શન છે એ મેઇન પેજ ઉપર ફોરગેટ અકાઉન્ટ ડિટેલ, એમાં તમે ક્લિક કરશો તો તમને તમારો આધાર કાર્ડ નંબર અને બર્થ ડેટ પૂછશે. તમે ત્યાં સબમિટ કરશો એટલે તમારું યુઝર નેમ તમને ત્યાં મળી જશે, જો તમારી પાસે પહેલાંથી છે ને તમે ભૂલી ગયા હોય તો. હવે તમારી પાસે યુઝર નેમ આવી જાય પછી ત્યાં બાજુમાં એક ઓપ્શન છે ફોરગેટ પાસવર્ડ, તો ત્યાં તમે તમારું યુઝર આઈડી લખશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને ઓટીપી તમે લખી દેશો એટલે તમને નવો પાસવર્ડ ક્રિએટ કરવાનું જણાવી દેશે. તો આટલું ખાસ કરવાનું રહેશે.
હવે તમારી જોડે હવે આપણે વિગતવાર શરૂ કરીએ કે તમારી જોડે આઈડી પણ છે, પાસવર્ડ પણ છે. તો સૌથી પહેલાં તમારે ક્રોમ ઓપન કરવાનું અને ત્યાં e samaj કલ્યાણ સર્ચ કરવાનું. તમને પહેલી જ લિંક મળી જશે, એમાં જવાનું અને ત્યાં યુઝર આઈડી અને પાસવર્ડનું કોલમ આપેલું છે, ત્યાં તમારે એન્ટર કરવાનું. હવે મિત્રો, આમાં આપણા ખાસ પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે એક માથાના દુખાવા સમાન છે કે એક જે કેપ્ચર કોડ છે એ કોઈ પણ એપ્લિકેશન થ્રુ સોલ્વ થતો નથી, એટલે એટલા માટે તમારે કોઈ પાર્સલી અથવા તો નોર્મલની જરૂર પડશે. પણ જો તમે એમાં લોગિન કરી દેશો પછી તમારે કોઈની જરૂર નથી, તમે જાતે જ આ ફોર્મ અપ્લાય કરી દેશો. હું પણ મિત્રો બ્લાઇન્ડ જ છું, ઘણા મિત્રો મને પાર્સલી સમજે છે પણ નથી એવું, હું પણ મને સામાન્ય જ દેખાય છે, એટલે મેં પહેલાંથી જ મને મુશ્કેલી પડે છે એટલે મેં મારી રીતના ઝૂમ કરી અને લોગિન કરી દીધું છે, કારણ કે હું વિડીયોમાં એ વસ્તુ કરી શકું તેમ ન હોય, મેં પહેલાંથી જ આમાં લોગિન કરેલું છે. તો હવે હું જે લોગિન કર્યા પછી જે પેજ આવે છે એ પેજ તરફ આપણે આગળ વધીએ.
Talk back on. Home. Chrome.
ચલો ક્રોમ.
Chrome. Open the homepage.
હવે તમે જેવું ક્રોમ ઓપન કરી આઈડી પાસવર્ડ એન્ટર કરો છો એટલે તમારી સામે હોમ પેજ આવી જશે. તમારે અહીં સ્વાઇપ કરવાનું છે, ત્યાં જુદી જુદી યોજનાઓના નામ ત્યાં બતાવશે. ત્યાં તમને સંત સુરદાસ યોજનાનું નામ બતાવશે. હું બતાવું છું કઈ રીતના.
Connection is sick. Samaj cal. Share. Switcher closed. Customize. Social just appears to be. Social justice. Government of Gujarat appears to collapse. Collapse.
યોજનાનો પ્રકાર.
યોજનાનો પ્રકાર.
Collapsed. All. One of three. Level one.
આ તમારે કોઈ જગ્યાએ Select કરવાનું નથી, તમારે સ્વાઇપ કરતું રહેવાનું, ત્યાં તમને મળી જશે.
Three items.
હું સ્વાઇપ કરું છું ઝડપથી, જેથી કરીને ટાઈમ ના બગડે.
નિયામક કુંવરબાઈનું મામેર કોમર્શિયલ પંડિત દી વિદ્યાર્થી માનવ ગરીબ પૂજ્ય અનુ અનુસૂચિત જાતિ વિકસતી જાતિ કલ્યાણ હસ્ત વિકસતી જાતિ કલ્યાણ હસ્ત સ્પર્ધાત્મક પરીક્ષા.
I am Sept. Neat. G. Two of three. Level.
નિયામક સમાજ સુરક્ષા.
હવે હવે જે નિયમ નિયામક સમાજ સુરક્ષા બોર્ડ છે ને, ત્યાર પછી જે યોજનાઓ છે એ બધી દિવ્યાંગ માટેની છે. જોઈ લઈએ.
પાલક માતા પિતા યોજના.
પાલક માતા પિતા યોજના,
One of eight. Level two. Eight items.
દિવ્યાંગોને કૃત્રિમ અવયવો તથા સાધન સહાય યોજના.
Two of eight.
સાધન સહાય યોજના, આનો પણ વિડીયો મેં બનાવેલો છે મિત્રો યુટ્યુબ ઉપર.
સંત સુરદાસ યોજના.
સંત સુરદાસ યોજના જુઓ મળી ગઈ.
Three of eight.
હવે આ યોજના ઉપર તમારે ડબલ ટેપ કરવાનું છે. હું ડબલ ટેપ કરું છું.
Five percent. Seventy percent. Social Justice and Empowerment Department. Eighty percent.
Double tap કર્યા પછી તમારી સામે એ પેજ આવી જાય છે યોજનાનું. હવે તમારે સ્વાઇપ નથી કરવાનું, કારણ કે સ્વાઇપ કરશો તો વધુ સમય જશે. એટલે તમારે છે ને વચ્ચોવચ્ચ કે થોડું એક ઉપર ટચ કરી દેવાનું સ્ક્રીન ઉપર ગમે ત્યાં. જુઓ
આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગતાની ટકાવારી મુજબ લાભ આપવામાં આવે.
જુઓ
છસો રૂપિયા.
Bullet.
સહાયનું ધોરણ.
સહાયનું ધોરણ આમાં છસો રૂપિયા છે, પણ હાલ એક હજાર રૂપિયા આપણને મળે છે.
એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિ.
એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા મેં જણાવ્યું જ છે. ચલો હવે આપણે આગળ જોઈ લઈએ. આમાં કોલમ આપેલા છે, કઈ કઈ દિવ્યાંગતા અને કેટલા ટકા હોવી જોઈએ. તો આમાં કોલમમાં બધામાં એંસી ટકા કે તેથી વધુ છે અને એકવીસ પ્રકારની જે દિવ્યાંગતા આપણે આપેલી છે બે હજાર સોળના દિવ્યાંગ ધારામાં એ તમામ અહીં આપેલી છે. તમે ચાહો તો એ વાંચી શકો છો, બાકી સ્વાઇપ કરી અને નીચે પહોંચી જજો.
સહાયનું આયો ક્રમ નંગ.
Bullet.
દિવ્યાંગતા. મળવાપાત્ર યોજના.
Row two.
અંધત્વ. એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા.
જો અંધત્વ,
મળવાપાત્ર યોજનાનો લાભ.
અંધત્વ એંસી ટકા કે તેથી વધુ. આવી રીતે બધી જ પ્રકારની દિવ્યાંગતાનું કોલમ આપેલું છે. હું ટાઈમ ન બગાડતા હું નીચે જતો રહું છું એકદમ.
Row three.
આનું ઓછી દ્રષ્ટિ એંસી ટકા કે સેરેબ્રલ પાલ્સી એંસી ટકા.
Row sixty.
વામનતા. દિવ્યાંગ રજૂ કરવાના ડોક્યુમેન્ટ.
હવે જુઓ રજૂ કરવાના ડોક્યુમેન્ટ. તો આ જે ડોક્યુમેન્ટ છે ને એની પીડીએફ તમારી પાસે હોવી જોઈએ. કયા કયા છે એ સાંભળી લો.
Bullet. one.
રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક.
રહેઠાણનો પુરાવો, તમે જે જિલ્લામાં કે જ્યાં રહેતા હોય, જ્યાં તમારું એડ્રેસ લખેલું હોય એના પુરાવા તરીકે કાં તો તમે ઘર બિલ, વોટર આઈડી કાર્ડ અથવા આધાર કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ, એમાંથી કોઈ પણ એક વસ્તુની પીડીએફ તમે બનાવી લો. હું સજેસ્ટ કરીશ કે જો આધાર કાર્ડમાં તમારું આઈડી એડ્રેસ હોય કમ્પ્લીટ તો એને જ તમે પીડીએફ બનાવી દો. ચલો બીજું ડોક્યુમેન્ટ.
Bullet.
ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તલાટી, નગર પંચાયત રેકર્ડ ઉપરનો પૈકી કોઈ પણ એક.
ઓકે, ઉંમરના પુરાવા તરીકે દરેક પાસે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કે જેને આપણે એલસી કહીએ છીએ એ હોય જ છે, તો એનું તમે એક પીડીએફ બનાવી દો. અને જો ના હોય તો જન્મનું પ્રમાણપત્ર તો હોય, બંનેમાંથી એક વસ્તુ હશે તમારી પાસે, તો કોઈ પણ એક વસ્તુની તમે પીડીએફ બનાવી લો.
Bullet.
દિવ્યાંગ ઓળખ કાર્ડ, સિવિલ સર્જનશ્રીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક.
હવે આમાં આપણું જે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોય છે, જેને આપણે નવા પ્રમાણપત્ર જે બે હજાર આઠ અઢાર પછી જે આવ્યા છે, જે યુડીઆઈડી સ્વરૂપના હોય છે, એ પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. એ ના હોય અને યુડીઆઈડી કાર્ડ હોય તો પણ ચાલે, બરાબર. પણ જો જરૂરી શક્ય હોય તો પ્રમાણપત્ર તો દરેક જોડે હોય જ છે, તો તમે એ
Bullet.
દિવ્યાંગ ઓળખ કાર્ડ, સિવિલ
એ તમે એની પીડીએફ બનાવી લો, બરાબર. એ ઓનલાઈન પણ ડાઉનલોડ થાય છે, એનો વિડીયો પણ મેં બનાવેલો છે, તો એ તમે પીડીએફ બનાવી નાખો. પછી
Bullet.
B P L score અંગેનો દાખલો, સુવર્ણ જયંતિ કાર્ડ પૈકી કોઈ પણ એક, જો હોય તો.
જો બીપીએલ કાર્ડ અને સુવર્ણ જયંતિ અંગેનો દાખલો જો હોય તો પીડીએફ બનાવજો, જો ના હોય આ બંનેમાંથી તો કોઈ ફરજિયાત જરૂરી નથી, બરાબર. હવે સંત સુરદાસમાં એ અપડેટ પણ થઈ ગયું છે વેબસાઇટ ઉપર. એ શું અપડેટ થયું છે હું તમને જણાવું છું.
Bullet.
બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક પૈકી કોઈ પણ એક.
બેંક ડિટેલમાં બેંક પાસબુકની ઝેરોક્સ, અરે સોરી, બેંક પાસબુકની તમારી પ્રથમ બે પાના હોય કે અમુક બેંકમાં એક પાનું પણ હોય છે, તો એનું તમે સ્કેન કરી લો, પીડીએફ બનાવી લો, અથવા તો તમારી પાસે કેન્સલ ચેક હોય તો એની તમે પીડીએફ બનાવી લો અકાઉન્ટ ડિટેલ માટે.
Bullet.
આધાર કાર્ડની નકલ.
આધાર કાર્ડની નકલ જે મેં પહેલાં ઉપર બતાવી દીધું એ ફરીથી તમારે અપલોડ કરવાની રહેશે. એ ફરજિયાતપણે આધાર કાર્ડ તો તમારું હોવું જ જોઈએ, એની પીડીએફ બનાવી લેજો.
Bullet.
દિવ્યાંગ ઓળખ કાર્ડ, એસ ટી બસ પાસ.
હવે દિવ્યાંગ ઓળખ ઓળખ કાર્ડ એટલે કે આપણે પેલું યુડીઆઈડી કાર્ડ કહીએ છીએ એ, અથવા તો બસ પાસ, આ બંનેમાંથી એક વસ્તુ જો હોય તો, ફરજિયાત નથી એ સમજી સમજી લેજો. તમે અપલોડ ન કરો તો પણ કંઈ વાંધો નથી. ચલો Okay ઉપર હું ક્લિક કરું છું.
OK. five percent. twenty-nine percent. seventy percent. Expanded. five percent. eighty percent. Collapsed. Hindu Anjana Chitar. Talkback. Text to speech setting. Describe image. Text talkback setting. Describe image. Cancel. Out. Text talkback setting. Hide screen. Screen hidden. Do gesture tap with three fingers to open talkback menu.
હવે મેં અહીં screen
Highlight show screen. Then double tap. Home.
Hidden કરી છે.
Open the homepage. Out of list. Message. V K N.
એનું કારણ એવું છે મિત્રો કે અમુક ડિટેલ છુપાવવી પડે તેમ હોય છે અને એ યુટ્યુબના ક્રાઇટેરિયામાં પણ નથી આવતી. તમે જેવું ઓકે કરશો ને એવું પેલું પેજ તમારી સામે આવી જશે. હવે જો તમે e samaj કલ્યાણ ઉપર આઈડી બનાવી હશે એ વખતે તમારી પાસે બધી ડિટેલ માગી હશે, એ બધી ડિટેલ ઓટોમેટિક અહીં ફિલ થઈને આવી જ જાય છે. એટલે કે તમારે પહેલાં ફોર્મમાં તો લગભગ કશું જ કોઈ વસ્તુને ચેન્જ કરવાનો રહેતો નથી. જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો, બાકી કોઈ ચેન્જ કરવાનો રહેતો નથી.
Connection is open to homepage.
અહીં ચાર સ્ટેપ છે, એમાં પહેલું સ્ટેપ આ ખુલી ગયું. તમે સ્વાઇપ કરશો એટલે તમને ખબર પડશે. જો
Expanded. Expanded.
ત્રણ ડોક્યુમેન્ટ અપલોડ.
Expand. Expanded.
એક વ્યક્તિગત માહિતી.
એક વ્યક્તિગત માહિતી હાલ એ ખુલ્લું છે.
one of four.
જો
સંત સુરદાસ યોજના.
Collapsed.
સંત સુરદાસ યોજના.
મિત્રો આમાં હું ડાયરેક્ટ ટચ કરું છું, ટચ ટુ એક્સપ્લોર. તમે સ્વાઇપ કરી શકો છો, કારણ કે સમયનો બચત થાય એટલા માટે હું સીધો જ, મને ખબર છે કે કઈ વસ્તુ ક્યાં છે એટલે હું ટચ કરું છું, પણ તમે સ્વાઇપ કરશો ને એટલે આ વસ્તુ તમને મળી જ જશે. તો પહેલું પહેલું પેજ છે, શું શું ડિટેલ છે એ હું જોઈ લઉં.
Expanded. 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 Expanded.
અરજદારની વિગતો.
અરજદારની વિગતો શું છે, પૂરું નામ,
અરજદારનું પૂરું નામ તારક ચિહ્ન.
Tanva.
પિતા પતિનું નામ તારક ચિહ્ન.
પિતા અથવા પતિનું નામ તમારે જે લખાતું હોય, છોકરીઓને પતિનું નામ લખાતું હોય તો એ પણ લખી શકે છે, બરાબર.
Jagdish.
અરજદારની જન્મ તારીખ તારક ચિહ્ન.
આમાં જન્મ તારીખ તમારે લખવાની છે, જેમ કે મારી જન્મ તારીખ છે ત્રીસ જૂન ઓગણીસો સત્તાણું, તમે લખી શકો ત્રીસ સ્લેશ ઝીરો સિક્સ સ્લેશ ઓગણીસો સત્તાણું, એ રીતે તમે લખશો એટલે ઓટોમેટિક થઈ જશે. નીચે કેલેન્ડર ખુલી જશે ઓટોમેટિક. પણ તમારે શું કરવાનું કે તમારે કોઈ પણ બીજા એડિટ બોક્સમાં ડબલ ટેપ કરી દેવાનું એટલે એ જે કેલેન્ડર છે ઓટોમેટિક બંધ થઈ જશે.
twenty-five five two thousand two.
ઉંમર તારક ચિહ્ન.
ઉંમર ઓટોમેટિક અહીં લખાઈ જ જશે તમે જેવી ઉપર બર્થ ડેટ નાખશો એટલે.
twenty-one.
અરજદારની જાતિ.
આ ઉંમર તમે યાદ રાખી લેજો, પાછળ આપણે એન્ટર કરવાની આવે છે એટલે ટ્વેન્ટી વન. અરજદારની જાતિ એસટી એસસી ઓબીસી જે પણ આવતો એ સિલેક્ટ કરી દેવાનું, એ કરેલું જ હોય છે.
Asterisk. Collapsed. S E B C.
અરજ
Asterisk.
Collapsed.
લિંગ પુરુષ સ્ત્રી
Not ticked. Ticked.
સ્ત્રી, અમારા બેન છે, એમનું હું ફોર્મ ભરી રહ્યો છું. એટલે આમાં મેં તમને કીધું એમ કે તમે e samaj કલ્યાણ ઉપર આઈડી ઉપર જે ડિટેલ નાખી હશે એ ડિટેલ ઓટોમેટિક લગભગ પહેલાં પેજમાં તો બધી ડિટેલ ઓટોમેટિક આવી જ જશે.
Not ticked.
અન્ય mobile Phone email
Asterisk. Nine. Ten. Appears to be. Upload. Upload.
આ ફોટો અપલોડ કરેલો જ છે એટલે ચિંતા નહીં કરવાની.
અરજદાર રાજ્યનું નામ
Asterisk.
આ એડ્રેસ છે, આપણે નીચે જતા રહીએ બધી ડિટેલ. હવે એડ્રેસ પછી
Collapsed. Collapsed. Sabarkantha.
તાલુકાનું નામ
Asterisk. Collapsed.
ગામનું નામ અરજદારનું સરનામું
Asterisk. Collapsed. Asterisk. Village. Vasai.
Pin code
Asterisk. three hundred.
અરજદારનું કાયમી સરનામું
હવે કાયમી sir
Not ticked.
ઉપર મુજબ
કાયમી સરનામું ઉપર મુજબ હોય તો તમારે એ ટીક કરી દેવાનું,
five percent. sixty-six percent. eighty percent. Collapsed.
બરાબર? એટલે ઉપર મુજબ તમે જે એડ્રેસ હોય એ ઓટોમેટિક નીચે પણ આવી જાય.
three. Ticked. Collapsed.
જિલ્લાનું નામ તાલુકાનું
Asterisk. Collapse.
હવે જોઈ લઈએ નીચે
Asterisk. Collapse.
ગામનું
Asterisk. Collapsed. Collapsed. Blind.
દિવ્યાંગતાની ટકાવારી
one hundred point oh oh. Save and next.
Save and next ઉપર ક્લિક કરી દેવાનું.
Talkback.
હું
Talkback set show copy left show screen. Showing screen.
show Screen જુઓ,
Chrome. Collapsed. Talk.
Sant Surdas યોજના
Collapsed. Toggle.
અરજદારની
Collapsed. Collapsed. Vasai. Collapsed. Toggle copyright. Save and next.
Save and next ઉપર ક્લિક કરી દેવાનું છે. જો હું સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરું છું એટલે બીજું પેજ આપણી સામે આવી જશે.
five percent. fifty percent. seventy percent. twenty-one. Expanded.
એક વ્યક્તિગત માહિતી
વ્યક્તિગત માહિતી આપણી પૂરી થઈ ગઈ.
one of four. four items.
હવે બીજા નંબરનું છે
Expanded.
બે અરજદારની અન્ય વિગતો
અરજદારની અન્ય વિગતો.
two of four.
આ વિગતો તમારે લખવી પડશે. શું શું છે મેં અહીં પહેલાંથી જ લખેલી રાખી છે, હું તમને ફટાફટ સમજાવી દઉં છું.
Expanded. Expanded.
અરજદારની અન્ય વિગતો. ગુજરાત રાજ્યમાં કેટલા વર્ષથી વસવાટ કરો છો?
ગુજરાત રાજ્યમાં કેટલા વર્ષથી વસવાટ વસવાટ કરો છો? તો જ્યાં પેલી ઉંમર લખેલી હતી ને એકવીસ વર્ષ, તે અહીં લખી દેવાની, બરાબર? આમાં બાય બર્થ કે એવું બધું લખાશે નહીં, આંકડામાં જ લખવું પડશે. એટલે ઉંમર જે તમારી થઈ હોય એ લખી દેવાની.
Asterisk. twenty-one.
B P L card ઉપલબ્ધ છે?
બીપીએલ કાર્ડ ઉપલબ્ધ છે? જો હોય તો હા, ના હોય તો ના.
Asterisk. Not ticked.
હા.
Ticked. In group. Option one of.
ના.
જો હવે આ પછીનું જે ઓપ્શન હતું ને ઘણા બધાને કન્ફ્યુઝનમાં હતું, પરંતુ હવે એ સંત e samaj કલ્યાણે સુધારી દીધું છે. શું છે એ જોઈ લઈએ.
સુવર્ણ જયંતિ કાર્ડ નંબર, જો હોય તો અથવા શૂન્ય.
જો સુવર્ણી સુવર્ણ જયંતિ કાર્ડ નંબર જો હોય તો એ ખાનામાં લખવાનો, જો ન હોય તો જીરો લખેલો જ હોય છે, બરાબર? ત્યાં તમારે લખવાની જરૂર નથી.
બરાબર. જો ના લખેલો હોય તો ચેક કરી લેવાનો, બાકી લગભગ લખેલો જ હોય છે આમાં જીરો. અને સુવર્ણ જયંતિ કાર્ડ નંબર હોય તો એ ત્યાં લખી દેવાનો, બાકી જીરો ત્યાં લખેલું છે બાય ડિફોલ્ટ.
Asterisk. Zero.
બેંકની વિગતો.
હવે બેંકની વિગતો, તો બેંકની વિગતોમાં ત્યાં પહેલું તમારી બેંકનું નામ, ત્યારબાદ શાખાનું નામ કે તમારી બેંક ક્યાં આવેલી છે, ત્યારબાદ આઈએફએસસી કોડ અને એનો અકાઉન્ટ નંબર, આટલી વસ્તુ નાખી અને સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન આવી જશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જોઈ લઈએ,
અરજદારની અન્ય વિ- ગુજરાત રાજ્યમાં કે
Add family details. Save and next. Add family details.
આ એડ ફેમિલી ડિટેલ છે ને ત્યાં કંઈ કરવાનું નથી, એ ખાસ ધ્યાન રાખજો મિત્રો, બરાબર. એડ ફેમિલી ડિટેલ ખોલતા નહીં, ત્યાં એ ફરજિયાત છે પણ નહીં, એટલે એમાં આપણે પડવાનું નથી. સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું.
Save and next. Social Justice and Empowerment Department. seventy percent. Social Justice and Empowerment Department. Translate page. Option available near top of the screen.
હવે આપણી પાસે ત્રીજા નંબરનું ઓપ્શન આવી ગયું છે, જેમાં આપણે અમુક ડોક્યુમેન્ટ મેં જે જે તમને કીધા હતા એ આપણે અપલોડ કરવાના છે. તો કયા કયા ડોક્યુમેન્ટ ક્યાં અપલોડ કરવાના એ હું ફટાફટ તમને સમજાવી દઉં છું.
Appears to social government. Expand. Expand. Expanded.
ત્રણ ડોક્યુમેન્ટ અપલોડ.
Expanded.
દસ્તાવેજની વિગતો.
Asterisk note. Uploaded documents is less than one M.
જો
રહેઠાણનો
Asterisk note. Uploaded documents is less than one M B. Asterisk note. Only upload files of type J P G, J P E G, P N G, P D F.
PDF, JPG અને પીએનજીમાં જ તમે અપલોડ કરી શકો અને વધુમાં વધુ એક એમબીની તમારી સાઇઝ હોવી જોઈએ, એનાથી વધુ ના હોવી જોઈએ, બરાબર. ચલો,
રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક તારક ચિહ્ન.
રહેઠાણના પુરાવામાં હું આધાર કાર્ડ અહીં અપલોડ કરું છું. તમને જણાવી દીધું છે કે તમે કઈ કઈ વસ્તુ અપલોડ કરી શકો છો. ચલો, Document number તો એક નંબર લખી દેવાનો.
Document number. Alternative fill. Open features menu. Alternative fill. one, one, one. Keep. Choose file. No file. one. Choose file.
Choose File, Media picker, પછી શો રૂટમાં જતું રહેવાનું તમારે.
Choose an act. Media picker. P D F. Show routes. Menu. Open from.
એ તમારા મોબાઈલનું નામ બતાવશે.
Recent images. Video. Audio. Documents. Downloads. Disabled. Galaxy Note ten Lite.
Galaxy Note ten Lite છે મારી પાસે, તમારી પાસે જે મોબાઈલ હોય એનું નામ બતાવશે અને પછી
Galaxy Note ten Lite. Show routes. Out of list.
એની ફાઇલો આવી જશે. તમારા જે ફોલ્ડરમાં પડ્યું હોય એ વસ્તુ સિલેક્ટ કરી લેવાની છે.
Recordings. Row five. Eloquences. D C I N. Download. Row. Download. Underscore application submit. Disability certificate. Otter dot P D F. two hundred sixty-eight K B. two fifty-eight P. Disability. Otter dot P D F. Underscore application submit. Underscore application sub. G S S S B. Otter otter dot P D F. two hundred.
આધાર મેં સિલેક્ટ કરી લીધું.
Chrome. Open the homepage. Out of grid. Connection is secure.
રહેઠાણનો પુરાવો,
one. Document. Choose file. Otter dot P D F. Address proof.
જો આધાર બતાવે છે અહીંયા. ચલો આગળ જોઈ લઈએ હવે.
JavaScript. Un-
ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તલાટી, નગર પંચાયત રેકર્ડ ઉપરનો, પૈકી કોઈ પણ એક તારક ચિહ્ન.
ચલો choose file,
Choose file. No file chosen.
Choose an act. Media picker.
એ જ રીતે
Download. Show roots.
હવે શો રૂટમાં તમારી જો ફાઇલ એ જ ફોલ્ડરમાં પડી હોય તો એ ફોલ્ડર તમારી સામે આવી જશે, જે તમે આધાર કાર્ડ લીધું તો એ જ જો ફોલ્ડરમાંથી હોય તો, બાકી ન હોય બીજું કોઈ ફોલ્ડર હોય તો પાછું શો રૂટમાં જતું રહેવાનું. ચલો એલસી લઈ લઉં છું,
Disability certificate. Otter. Mayor S S O dot P D F. G S S S B scribe. Mayor S S O. Punam Bahit R E Mayor Bahit. Passbook dot P. Mayor S S O dot P G S S S B. L Disability certificate. Otter dot P G S S S B L C P D F three forty-one K B two fifty-eight P. Preview L C P D F.
LC લઈ લીધું મેં,
Chrome.
રહેઠાણનો પુરાવો, રેશન
one. Doc. Choose JavaScript.
ઉંમરનો પુરાવો.
Choose file. L C P D F. Birth proof.
LC આવી ગયું. હવે આગળ વધીએ.
JavaScript.
દિવ્યાંગ ઓળખ કાર્ડ, સિવિલ સર્જનશ્રીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક, તારક ચિહ્ન.
ઓકે, હવે આપણે અહીં બ્લાઇન્ડ સર્ટિફિકેટ કે જે તમારી હેન્ડીકેપ હોય એ સર્ટિફિકેટ મેં જણાવ્યું હતું એ અપલોડ કરી લેવાનું.
Document number.
Number ઉપર અહીં ટુ લખી દઉં છું.
Alternative three, two, two,
મિત્રો, એ કયો ડોક્યુમેન્ટ નંબર લખવાનો કે છે ને ખ્યાલ નથી આવતો, એટલે હું એક બે નંબર આજ આપું છું, બરાબર? અને લગભગ સબમિટ થઈ પણ જાય છે, કોઈ પ્રોબ્લેમ થતો નથી.
two, two. Choose file. No file chosen. Dis. Choose a media. Download. Underscore applications. Disability certificate dot P D F. Chrome. Choose file. Disability cert two. Doc. Choose file. JavaScript.
ચલો હવે
Underscore under.
B P L score અંગેનો દાખલો, સુવર્ણ જયંતિ કાર્ડ પૈકી કોઈ પણ એક, જો હોય તો.
જો આ ફરજિયાત નથી, બીપીએલ કાર્ડ એને એ ફરજિયાત નથી, એટલે તમે અહીં અપલોડ નહીં નહીં કરો તો ચાલશે. હું અહીં અપલોડ કરતો નથી કારણ કે મારી પાસે છે પણ નહીં.
Document. Choose file. JavaScript.
Bank પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક પૈકી કોઈ પણ એક, તારક ચિહ્ન.
ઓકે, બેંક બેંક પાસબુકની છે મારી જોડે તો હું કરી લઉં છું.
Choose file. Choose an action. Media picker. Download. Underscore application sub. Preview the file. Underscore appli underscore app disability cert. Otter dot P D F. L C P D G S S S. Mayor S S O dot P Mayor back passbook passbook dot P D F seventy pass passbook dot P D F.
ચલો Passbook
Chrome. Choose file. Disability certificate. JavaScript.
B P
Doc. Choose file. JavaScript.
Bank પાસબુકની
Choose file. Passbook dot P D F. Bank passbook.
Passbook પણ મેં કરી લીધું છે. હવે ચલો આગળ વધીએ.
JavaScript. Underscore underscore dopus.
આધાર કાર્ડની નકલ, તારક ચિહ્ન.
આધાર કાર્ડની નકલ. મિત્રો, એક ખાસ કે પાસબુક ક્લીન હોવી જોઈએ, કારણ કે પછી તમારું એવું ના થાય કે અકાઉન્ટ પછી તમારું પેન્શન આવે જ નહીં, બરાબર? એટલે એ ખાસ ધ્યાન રાખજો.
Choose file. No file show.
Aadhaar card.
Choose file.
Aadhaar card select કરી લઈએ.
Choose an action. Media. Download. Otter dot P D F. two hundred. Chrome. Choose file. Disability certificate. JavaScript.
B Bank pass Aadhaar card.
Document. Choose file. Java. Choose file. Java. Choose file. Otter dot P D F. Otter card.
મિત્રો, યાદ રાખજો, આધાર કાર્ડ બે જગ્યાએ મેં અપલોડ કર્યું છે, કારણ કે મેં મારા એડ્રેસ પ્રૂફ તરીકે પણ આધાર કાર્ડ લીધું છે અને એક જગ્યાએ તો ફરજિયાતપણે આધાર કાર્ડ અપલોડ કરવાનું છે એટલે મેં કર્યું છે. ચલો
JavaScript.
દિવ્યાંગ ઓળખ card, S T bus pass.
હવે તમારી પાસે યુડીઆઈડી કાર્ડ હોય, બરાબર, અથવા બસ પાસ હોય તો અપલોડ કરી શકો છો. નહીં કરો તો પણ કંઈ વાંધો નથી, કારણ કે એ ફરજિયાત નથી. જ્યાં જ્યાં તારાંકિત શબ્દનો ઉપયોગ થાય છે ને ત્યાં વસ્તુ ફરજિયાત છે, બરાબર. પણ જ્યાં એમનેમ કશું બોલતું જ નથી ત્યાં કોઈ વસ્તુ ફરજિયાત નથી. તો હું જવા દઉં છું.
Choose file. JavaScript. Save and next.
સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરું છું.
five percent. forty-two percent. seventy percent. Social Justice and Empowerment Department.
okay, હવે અહીં એક બાહેધરી આપવાની છે. શું છે એ બાહેધરી? તમે સ્વાઇપ કરશો એટલે નીચે મળી જશે ચોથા નંબરમાં
Expanded.
સોગંદનામું.
સોગંદનામું છે.
Expanded. Expanded.
ત્રણ ડોક્યુમેન્ટ અપલોડ.
Expanded.
ચાર એકરાર.
જો દરેક પેજમાં તમને આ એક, બે, ત્રણ, ચાર નંબર મળશે જ, એ ધ્યાન રાખજો.
four of four.
હું સીધું ટચ કરું છું એટલે નથી બોલતું, પણ તમને સ્વાઇપ કરશો એટલે મળશે. ચલો, સોગંદનામું છે.
સોગંદનામું.
Not ticked.
આથી હું જાહેર કરું છું કે ઉપરોક્ત ફોર્મમાં દર્શાવેલ વિગતો મારી જાણ અને સમજ મુજબ સંપૂર્ણ સાચી દર્શાવેલ છે. ખોટી હકીકત રજૂ કરવી તે ફોજદારી ગુન્હો બને છે. તેની અમોને પૂરી જાણકારી છે.
ઓકે, આ ટીક કરી દેવાનું કે સહમત છો. Okay,
five percent. Ticked. seventy percent. Ticked.
આથી હું જાહેર આથી હું જાહેર દર્શાવે.
Save application.
Save application ઉપર ક્લિક કરવાનું છે.
હા, સબમિટ કરો.
હા, સબમિટ કરો.
No next default.
ના, રદ કરો. હા, સબમિટ.
સબમિટ કરો પર ક્લિક કરવાનું છે.
five percent. forty-three percent. sixty-nine percent. Social Justice and Empowerment appears to be. Social Justice and Government of Gujarat appears to say E. Samaj Kalyan. Collapsed. Toggle navig.
અરજીઓની યાદી.
Show. Collapsed. Thank you. Tanviben Jagdishbhai Chaudhary.
Thank you Jagdish Tanviben Jagdishbhai Chaudhary. વચ્ચોવચ્ચ તમારે ટચ કરવાનું, સ્વાઇપ ના કરવું હોય તો, એટલે પછી તમે સ્વાઇપ કરશો.
તમારી સંત સુરદાસ યોજના માટેની અરજીની નોંધણી થયેલ છે અને તેના પર ટૂંક સમયમાં વિભાગ દ્વારા કામ ચાલુ કરવામાં આવશે.
ઓકે,
તમારો અરજી નંબર છે બે શંકુ બેતાલીસ પદ પાંચ ખર ત્રણ અબજ બે કરોડ વીસ લાખ બે હજાર ચારસો ચોરાણું.
તમે ચાહો તો આ કોપી કરી શકો છો અને પ્રિન્ટની રિસિપ્ટ પણ તમને મળશે. કઈ રીતના જોઈ લો.
અરજી પ્રિન્ટ કરો.
અરજી પ્રિન્ટ કરો પર ક્લિક કરવાનું.
five percent. one hundred percent. Samaj Kalyan. Social Justice and Empowerment Department.
આ પ્રિન્ટ થઈ ગઈ. હવે આ અરજી ક્યાં આવેલી હોય છે એ તમારા જોઈ લઈએ આપણે.
Home. Home. Clock.
My ફાઇલમાં ડાઉનલોડ નામના ફોલ્ડરમાં એપ્લિકેશન રિસિપ્ટ નામની એક પીડીએફ ડાઉનલોડ થઈને આવી જશે, જે તમારી આ રિસિપ્ટ છે જેને તમારે સાચવવાની છે. મિત્રો, મેં ત્યાં ચકાસણી કરી હતી.
WhatsApp. Checking for home phone. X. Talk back off.
એ લોકોએ એવું જણાવ્યું હતું કે ભાઈ ત્રણ મહિના તો લાગશે, કારણ કે એકી સાથે ઘણી બધી અરજીઓ આવી જતી હોય છે, એટલે પહેલાં એ ઓફલાઈન સ્વીકારતા હોય, પછી ઓનલાઈન સ્વીકારતા હોય. હવે ઘણા રાજ્યોમાં, અરે ઘણા જિલ્લામાં એવું કહે છે કે ભાઈ ઓનલાઈન નહીં સ્વીકારવામાં આવે, પણ જોકે હવે એમનું પોર્ટલ જ એ લોકોએ હવે સુધારી દીધું છે પંદર તારીખથી, તો ચોક્કસપણે તમે ઓનલાઈન અપલોડ કરી લો. જો એવું હશે તો એ તમને સામેથી ફોન કરશે કે ભાઈ તમારા ડોક્યુમેન્ટ અમને આપી જાઓ. બાકી હું સાબરકાંઠાનો છું તો મેં અહીં ચેક કર્યું છે, સમાજ સુરક્ષા જોડે વાત કરી, એમને મને જણાવ્યું કે વાંધો નહીં, તમે ઓનલાઈન ભરી દો, અમે સ્વીકારી લઈશું, બરાબર. પણ અમુક જિલ્લાવાળામાં નથી માનતા, પણ જોકે હવે ઓનલાઈન ભરી જ દેવાનું, બરાબર. વીડિયો ચોક્કસથી લાંબો છે, પણ મેં પ્રયાસ કર્યો છે મિત્રો, મારા વીડિયો લાંબા હોય છે, પણ હું પ્રયાસ કરું છું કે તમારી માટે એક પણ વસ્તુ છૂટી ન જાય. હા, આમાં ચોક્કસથી કેપ્ચર કોડ એવો છે કે આપણે બ્લાઇન્ડ લોક એમે સોલ્વ નથી કરી શકતા, પણ એ તમે કોઈ પણ લો વિઝન તમારી આજુબાજુમાં હોય અથવા તો નોર્મલ હોય એની જોડે સોલ્વ કરાવી અને તમે આ વસ્તુ આસાનીથી ભરી શકો છો, બરાબર. મારો પ્રયાસ હોય છે કે તમે સ્વતંત્ર રીતે આ ફોર્મ ભરી શકો. જોકે સમાજ સુરક્ષામાં વાત શરૂ છે કે ભાઈ તમે આમાં સુધારો કરો, પણ હજુ સુધી એ સુધારો કંઈ કરતા નથી. મિત્રો, આ સંબંધે તમારી કોઈ પણ કોઈ પણ જાતની તકલીફ હોય, ઇવન તમારે ફોર્મ ભરવામાં કોઈ તકલીફ હોય અને ભરવું હોય, બરાબર. હું પોતે તો મિત્રો મને ભરતા આવડે છે, પણ જોકે હું પણ તમારે જેટલો જ બ્લાઇન્ડ હોઉં એટલે મને જે ફોર્મ લો વિઝન કે નોર્મલ વીસ મિનિટમાં ભરી લેતા હોય એ મને ચાલીસ કે પચાસ મિનિટ લાગી શકે અને ક્યાંક ભૂલ પણ થઈ શકે અને મારી જોડે સમયનો અભાવ હોય. એટલે જો તમારે ફોર્મ ભરવું હોય તો મારા એવા મિત્રો છે કે જે ચાર્જ કરે છે સો રૂપિયા જેવો અને એ ભરી દેશે, તો એવું કંઈ હોય તો કહેજો, બરાબર. આ છતાં આમ છતાંય કોઈ નોર્મલ કોઈ પ્રોબ્લેમ હોય, બરાબર, કોઈ એક જગ્યાએ તમે અટકી ગયા છો કે કંઈ હોય તમારે ફોરગેટ નથી થતું, તો એ હું ચોક્કસથી તમને કરી આપીશ. તમે મને eight one four one five one one seven eight seven પર મેસેજ કરી દેજો. કદાચ હું તમારો મેસેજ ન જોઉં તો મિત્રો એક રિક્વેસ્ટ છે કે ફરીથી એકવાર આજે જ અમે તમે મેસેજ કર્યો હોય તો બીજા દિવસે કરી દેવાનો, કારણ કે ઘણા બધા મેસેજ આવતા હોય તો ક્યારેક ચૂકાઈ જવાય. લગભગ તો હું રિપ્લાય કરી જ દઈશ, ફોનનો પણ રિપ્લાય કરું જ છું, પણ કોઈ કામમાં હોઉં તો, બરાબર. તો આ આજનો વીડિયો હતો. મને આશા છે કે તમને આ વીડિયો સમજાયો હશે, મેં જે પ્રયાસ કર્યો છે એ ગમ્યો હશે. બસ મારી આ જ નમ્ર વિનંતી છે કે તમે આ વિડીયોને ગમે તો લાઈક કરો. આટલો બધો સમય મેં વીડિયો પાછળ આપ્યો છે, તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કરી અને અંતરિયાળા ગામ સુધીના વ્યક્તિને પણ sant surdas ફોર્મ ભરવામાં કોઈ તકલીફ ના પડે, બરાબર. અને આપ મારી સાથે જોડાયેલા રહો. વીડિયો જોવા બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.